આજે આપણે બનાવીશું સવારના નાસ્તા માટે બાળકોનો લંચ અને મોટાઓને ટિફિનમાં આપી શકાય તેવો એકદમ સરળ અને એક એકદમ ઇઝી અને ઘરમાં બધાને પસંદ આવે તેવો આ નાસ્તો આજે આપણે બનાવીશું ફક્ત એક કપ સૂજી અને ઘઉંના લોટમાંથી અને પૂરા પરિવાર માટે. તો ચાલો, એના માટે એક કપ ઘઉંનો લોટ લઈ લીધો છે અને એ જ કપ ભરીને આપણે સૂજી લઈ લેવાની છે. અને અહીંયા તમે સૂજી ઝીણી મોટી ગમે તે લઈ શકો છો, રવો કે સૂજી તમે બંને લઈ શકો છો. અને એ જ કપ ભરીને આપણે દહીં લેવાનું છે. દહીં આપણે ખાટું મોડું ગમે તેવું તમે લઈ શકો છો. અને હવે આપણે આ જે અંદર આપણે દહીંને સારી રીતે આપણે પહેલાં ફેંટી લઈશું. અને દહીં તમે એકદમ ફેંટેલું જ લેવું. અને શું છે કે જ્યારે તમે અંદર ઉમેરો અને પાણી ઉમેરો એટલે દહીંના ગઠ્ઠા રહેતા હોય છે. એટલે હવે આપણે એ જ કપ ભરીને આપણે પાણી લઈ લઈશું. આ ત્રણેયનું માપ આપણે એક સરખું લીધું છે. અને ઘઉંનો લોટ આપણે કોઈ પણ રોટલીનો ઝીણો લોટ તમે લઈ શકો છો. તો આ નાસ્તો આજે આપણે બનાવીશું ફક્ત ઘઉંના લોટ અને સૂજીમાંથી. આ નાસ્તો ખૂબ સરસ એવો ટેસ્ટી બને છે અને જો તમે બાળકોને લંચમાં, ટિફિનમાં આપી શકો છો અને તમે સવાર સાંજ નાસ્તા માટે કંઈ વિચારતા હોય તો પણ તમે આ નાસ્તો બનાવીને ખાઈ શકો છો. તો હવે આપણે આ રીતે આપણે લોટને સારી રીતે મિક્સ કરી દીધો છે. અને બેટર આપણે જ્યારે બનાવીએ ત્યારે એકદમ પતલું નથી કરવાનું. અને હવે આપણે આને થોડીવાર માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. તો અહીંયા આપણે પાંચ દસ મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈએ, ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીશું. તો અહીંયા આપણે ઢાંકી દીધું છે અને હવે આપણે એને સાઈડ પર લઈ લઈશું. અહીંયા મેં લઈ લીધી છે બે ડુંગળી લઈ લીધી છે. ડુંગળીને આ રીતે આપણે એને ઝીણી ઝીણી કટ કરી લેવાની છે. એટલે કટ એટલે આપણે એની સ્લાઇસમાં કટ કરવાની છે. અને આ રીતે તમે એકદમ પતલી પતલી સ્લાઇસ કટ કરી લેવી. એટલે અને ડુંગળી અને ખૂબ ઓછા મસાલાથી આપણે ફક્ત ઘરમાં રહેલા મસાલામાંથી જ આજે આપણે તૈયાર કરીશું નાસ્તો. તો ડુંગળીને આપણે આ રીતે સ્લાઇસમાં છૂટી કરી દીધી છે. અહીંયા મેં બે કેપ્સિકમ નાના એવા લીધા હતા, એને મેં આ રીતે કટ કરી દીધા છે. અને હવે આ તમા આપણે બે ભાગ અંદર કરીશું. એક ભાગમાં કેપ્સિકમ વધારે રાખીશું અને ડુંગળી આપણે ઓછી રાખીશું. હવે આને જે આપણે કેપ્સિકમને વધારે લીધું છે એ વાટકામાં આપણે અંદર ઉમેરી દઈશું આને, અને એની અંદર આપણે મસાલા નાખીશું. તો હવે આપણે આ રીતે અને આ બાજુ પર મૂકી દઈશું અને હવે પછી આનો ઉપયોગ પછી કરીશું. અને હવે આની અંદર આપણે મસાલામાં સ્વાદ અનુસાર મીઠું અને અહીંયા ધાણા પાવડર લઈ લીધો છે અને બીજા આપણે મસાલામાં અહીંયા મરી પાવડર લીધો છે. અને હવે આપણે એની અંદર થોડી લાલ મરચું, આ ચાટ મસાલો લીધો છે અને સાથે થોડું આપણે લાલ મરચું લઈ લઈશું. અને હવે આપણે આ મસાલાને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને આને મિક્સ થઈ જાય એટલે આને આપણે બાજુ પર મૂકીને આનો ઉપયોગ આપણે ઉપર છંટકાવ માટે કરીશું. એટલે આને મૂકી દઈશું બાજુ પર.
અને હવે આપણે જોઈ લઈશું આપણું બેટર. અને એક નંગ આપણે અહીંયા લઈ લઈશું બટાકો. અહીંયા મેં એક નંગ બટાકો લઈ લીધો છે ધોઈને અને સાફ કરીને. હવે એને આપણે છાલ કાઢીને, અહીંયા આપણે છાલ કાઢી લીધી છે. મેં અહીંયા એક ઝીણી છીણી લઈ લીધી છે અને એને આપણે છીણી લેવાનો છે. તો બટાકો પણ અહીંયા આપણે છીણાઈ ગયો છે આ રીતે. અને બટાકો આપણે ફક્ત એક નંગ જ લીધો છે. અને હવે આપણે આ જે બટાકો છે એ તરત જ આપણે છીણવા, નહીં તો હું કાળો પડી જતો હોય છે. તો આ બટાકાનું લચ્છાને આપણે સૂજી અને ઘઉંના લોટમાં આપણે ઉમેરી દેવાનો છે અને બીજા મસાલા આપણે અંદર કરીશું. તો મસાલામાં અહીંયા આપણે સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દેવાનું છે અને બીજા અહીંયા ધાણા જીરું પાવડર લઈ લઈશું. અને બીજો આપણે મસાલો વઘાર માટે અંદર વઘાર નાખવાનો છે, એટલા માટે આપણે બીજું પેન આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. એક પાવરું તેલ લીધું છે, સાથે ચણાની દાળ, અડદની દાળનો વઘાર કરી લઈશું. અને પછી જે આપણે ડુંગળી અને કેપ્સિકમ રાખેલા છે એને આપણે આ રીતે હલકા સાતળી લઈશું. થોડું સ્વાદ અનુસાર થોડું મીઠું ઉમેરેલું છે ડુંગળીના ભાગનું. અને હવે આને થોડી હળદર આપણે ઉમેરીશું. તમે કોઈ પણ મસાલા તમે ઉમેરી શકો છો, પણ ખૂબ ઓછા મસાલાથી ખૂબ ટેસ્ટી એવો નાસ્તો લાગે છે. ડુંગળી પણ હવે આપણે હલકી સોફ્ટ થઈ ગઈ છે અને આ રીતે જ એને સોફ્ટ રાખવાની છે. બહુ આપણે એને એકદમ સોફ્ટ નથી કરવાની. સાથે એક બે લીલા તીખા મરચાં લીધા છે તે તીખાસ માટે. અને હવે આપણે આને આ વઘાર ઉતારી લઈશું અને જે આપણે બેટર છે એની અંદર આપણે બટાકાને છીણેલું એની અંદર આપણે આ વઘાર નાખી દઈશું. એટલે નાસ્તો તો એટલો ટેસ્ટી બનશે ને કે વાત ના પૂછો. તમે કોઈ પણ ઈડલી ઢોસા તમે ભૂલી જાઓ એવો ટેસ્ટી નાસ્તો બને છે. અને હવે આપણે આ રીતે એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બેટર પણ આપણું જો ડુંગળીનો વઘાર અંદર ઉમેરેલો છે, બેટર થોડું લૂ હજી હાર્ડ જેવું લાગે છે, એટલે અહીંયા આપણે બે ચમચી જેટલું પાણી ઉમેર્યું છે. અને આ રીતે એને આપણે લગાતાર ચલાવતી હોય એટલે બે બેટર છે એટલે આપણે એકદમ હલકું એવું પડશે. તો આ રીતે બેટર આપણું પડવું જોઈએ. તો હવે આપણે એમાં ધાણા ઉમેરી દઈશું અને પછી આપણે તવો ગરમ કરવા મૂકી દીધો છે. એટલે જસ્ટ હવે આપણે લઈ જઈશું ગેસ આગળ અને નાસ્તાની તૈયારી કરીશું. અને બીજું આ જે ડુંગળીને છે આપણે ઉપર ગાર્નિશિંગ માટે રાખીશું. તો ચાલો હવે આપણે એમાં સ્વાદ થોડા મીઠા સોડા લીધા છે, થોડું ઉપર પાણી ઉમેરી અને આ રીતે ફર્મેનેટ કરીશું. અને હવે આપણે લઈ જઈશું ગેસ આગળ. તો તૈયાર છે આપણું બેટર. અને અહીંયા મેં પેન લીધું છે કે આપણે ઢોસા પેન લીધું છે. તમે કોઈ પણ પેન લઈ શકો છો, તમે નાનું પેન લઈ શકો છો, તમે વઘાર્યું પણ લઈ શકો છો અને તમે આ રીતે બનાવીને ખાઈ શકો છો. અને હવે આપણે આ રીતે થોડું આપણે ફેલાવી ફેલાવો, તમે ના ફેલાવો તોય તમારું બેટર ફેલાઈ જશે. અને હવે આપણે ઉપર એને કેપ્સિકમ અને ડુંગળીનો જે મસાલો છે એના ઉપર આપણે આ રીતે છંટકાવ કરી દઈશું. તો નાસ્તો એટલો સરસ લાગે છે કે તમે કોઈ પણ બહારથી લાવતા હોય તો પણ તમે ભૂલી જાઓ ને, ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ નાસ્તો આજે આપણે તૈયાર. આ રીતે તબેથાથી આપણે એને દબાવી દઈશું. અને હવે આપણે થોડું ઉપર આ રીતે એને એક સાઈડ શેકાઈ ગયો છે, બીજી સાઈડ આપણે એને ઉલટ પુલટ કરી દઈશું. તો આવી રીતે આપણે એને ઉલટ પુલટ કરતાં આ રીતે નાસ્તાને આપણે બધા નાસ્તા બનાવી લઈશું. અને ગરમા ગરમ ખાવ તો પણ સરસ મજા આવશે. તો ઉપર આપણે થોડું તેલ લગાવી દીધું છે અને નાસ્તાને આપણે ઉલટ પુલટ કરતાં બધા નાસ્તા તૈયાર કરી લેવાના છે. અને હવે આપણે આને ઉતારી લઈશું ને ફરી પાછા સેમ આપણે બીજા બધા આ તૈયાર છે આપણો ઘઉંના લોટમાંથી અને સૂજીમાંથી નવો નાસ્તો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને જરૂર પસંદ આવી હશે. પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ફરી જ નવી નવી રેસીપી લઈને આવું, ત્યાં સુધી મિત્રો જોતા રહ્યો, એન્જોય કરતા રહ્યો અને હેલ્ધી રહો, સ્વસ્થ રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે, ત્યાં સુધી મિત્રો આવજો.